ફી વધારો પાછો ખેંચો.
પાછો ખેંચો, પાછો ખેંચો.
ફી વધારો પાછો ખેંચો, પાછો ખેંચો.
ફી વધારો પાછો ખેંચો.
ફી વધારો પાછો ખેંચો.
પાછો ખેંચો, પાછો.
ફી વધારો પાછો ખેંચો.
ફી વધારો પાછો ખેંચો.
પાછો ખેંચો, પાછો ખેંચો.
હાય રે કુલપતિ હાય હાય. હાય રે કુલપતિ હાય હાય. કુલપતિ आप होश में आओ,
होश में आओ, होश में आओ।
होश में आपको आना होगा,
आना होगा, आना होगा।
नहीं तो वापस जाना। કોઈ ઊભા થતા નહીં.
કોઈ ઊભા થતા નહીં.
પોલીસ મિત્રોને કહી દે કે
પોલીસ
કોઈ મિત્રોને કહી દે.
કાલે તમારા ઘરની બહાર કાલ સવારે
તમારા ઘરની ઘેરાવ કરશું અમે. આ યુનિવર્સિટી યુનિવર્સિટી કેમ એમ એમ આ યુનિવર્સિટી કેમ ચલાવો અમને ખબર છે. તમારી પાસે ફેસિલિટીના પૈસા નથી. આ યુનિવર્સિટીનું હોસ્ટેલમાં પાણી નથી આવતું. પૈસા વાપરો ક્યાં તમે? આ વિદ્યાર્થીઓ લૂંટી લૂંટીને વાપરો તમે.
કરાયો બધું.
ક્યાં બાથરૂમ જો મેમ, બાથરૂમ વિદ્યાર્થી કેમ જાય છે?
રેનોવેશન કરાયો.
વધારો
મેડમ, તમે અમારી જોડે પ્રપોઝલ માંગો છો.
હા.
મેડમ, ન્યૂ એજ્યુકેશન પોલિસી જીકાસની અંદર હવે પછીના જેટલા કોર્સ છે એ ચાર વર્ષના થયા.
ના ના ના. ના.
કેમ મેડમ નથી થયા?
કોણે કીધું? મને બતાવો સર્ક્યુલર.
આમ મેડમ, બીકોમ કેટલા વર્ષનું થયું?
ના ના, ત્રણ વર્ષનો, ત્રણ વર્ષનો.
આ બીકોમ ત્રણ વર્ષનું છે. મેડમ, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કહે છે બીકોમ ત્રણ વર્ષનું છે.
હા, યસ.
આ વર્ષથી ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં બીકોમ કેટલા વર્ષનું થયું મેડમ?
હા, મને બતાવો ક્યાં છે ચાર વર્ષનો?
ચાર વર્ષની મેડમ,
ના, ન થયો. ક્યાં થયો?
ચાર વર્ષ તો થઈ ગયું છે.
ચાર વર્ષનું થઈ ગયું.
ના ભાઈ, અભ્યાસ કરીને આવો. ચલો, હવે
લો
એ બધી બે ફેકલ્ટી જવા દો ma'am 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 અભ્યાસ અમને તો નથી આવડતો, તમને
અભ્યાસ વગર આવો છો. બરાબર અભ્યાસ કર બેટા. ના લડવાની
મેડમ, અભ્યાસ તો યુનિવર્સિટીએ કરવાની જરૂર
તો આવડે છે ને મેમ.
જો.
છે કે ચાર વર્ષ?
અમારી એક જ માંગ છે ભાઈ, બીજી બધી વસ્તુ જવા દો.
સાંભળો મારી વાત.
એક જ એક જ મિનિટ, બીજી બધી વસ્તુ અમારે કોઈ લેવા દેવા.
હું તમને બધાને બહુ રિસ્પેક્ટ કરું છું.
મેમ, અમે તમારો
કે હું વાત સમજુ છું, પણ તમે અભ્યાસ કરો.
અમારી એક જ ફી વધારો પાછો ખેંચશો કે નહીં ખેંચશો?
ત્રણ વર્ષનો છે, ચાર વર્ષનો છે, એવું ના ના, કારણ કે
Ma'am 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 fee વધારો પાછો ખેંચશો કે નહીં? પાછો ખેંચશો કે નહીં ખેંચશો? ફી વધારો કેમ નહીં ખેંચશો? હા તો બે જાવ ભાઈ, નથી ફી વધારે બે જાવ. જે આ આ ગુજરાત યુનિવર્સિટી આ ગુજરાત યુનિવર્સિટીએ જે ગરીબ વિદ્યાર્થીઓને ભણતા અટકાવવાનો જે તખ્તો તૈયાર કર્યો છે, આ તખ્તામાં અમે આવવાના નથી. અમે વિદ્યાર્થીઓના હિત માટે છે, વિદ્યાર્થીઓને ફાયદો પહોંચાડવા માટે આ યુનિવર્સિટીની સ્થાપના થયેલી છે. ત્યારે આ કુલપતિ કે ગરીબ વિદ્યાર્થીઓને ભણતા અટકાવવા માટે થઈ અને આ ફી વધારો કર્યો છે, પણ અમે આ સહન કરવાના નથી. આજે જો નહીં કરે તો આવનારા દિવસોમાં કુલપતિના ઘરનો ઘેરાવ કરવાનું હું એલાન કરું છું અને જેટલી પોલીસ બોલાવીએ એટલી કુલપતિને છૂટ છે, પણ આ અમે ફી વધારો પાછો ખેંચાવીને રહેશું.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો India Voice Gujarati સાથે હું છું રાહુલ પાંડે. તમે જોઈ શકો છો આ ગુજરાત યુનિવર્સિટીમાં NSUI દ્વારા આજે ફીસ વધારા લઈને એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આપણે એમના જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું શું નામ છે, શું કહેશો તમે, શું કહેશો, કેમ આવ્યા છો અહીંયા, શું માંગ છે આપણી?
ફી વધારાના.
ફીસ વધારા.
હા,
તો આજે અહીંયા જે તમે લોકો પ્રોટેસ્ટ કરી રહ્યા છો, શું લાગે તમારી માંગણી પૂર્ણ થશે? અગર માંગણી પૂર્ણ ના થાય તો શું કરશો તમે?
જો માગણી પૂર્ણ નહીં થાય તો NSUI આનાથી ઉગ્ર આંદોલન કરશે, ઉપવાસ ઉપર બેસશે, જે બને તેટલા વધારે પ્રયાસ કરશે અને કુલપતિ દ્વારા આ ફી વધારો પાછો ખેંચાવડાવશે.
આપણે બીજા પણ જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ છે આપનું?
હર્ષ ચૌહાણ, પ્રદેશ પ્રવક્તા.
આજે આપણે અહીંયા આવ્યા છો ફીસ વધારાને લઈને માંગણી સાથે, શું કહેશો અને તમારી અગર માંગણી સ્વીકાર કરવામાં ના આવશે પછી શું તમે કરશો આગળ?
ગુજરાત યુનિવર્સિટીએ વાર્ષિક ચાર હજાર રૂપિયાથી લઈને નવ હજાર રૂપિયા સુધીનો ફી વધારો કર્યો છે, જે નેકની કમિટીમાં સારું બન્યા પછી નેકની પછી વિદ્યાર્થીઓ ઉપર જે બોજો નાખ્યો છે, કેમ કે વિદ્યાર્થીઓમાં હંમેશા નવી એજ્યુકેશન પોલિસી આવ્યા પછી વિદ્યાર્થીઓને રાહત કઈ રીતે મળે તે યુનિવર્સિટીની પ્રાથમિકતા હોવી જોઈએ. પણ એના પછી યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને રાહત આપવાની જગ્યાએ વિદ્યાર્થીઓ પાસેથી પૈસા કઈ રીતે ઉઘરાઈ શકાય? જ્યારે આપણે પ્રાઇવેટ યુનિવર્સિટીનો વિરોધ કરી રહ્યા હોય ત્યારે યુનિવર્સિટી પ્રાઇવેટ યુનિવર્સિટી જેવી ફી લેવાનું ચાલુ કરશે તો એ કઈ રીતે ચાલશે? આના વિરોધમાં ગુજરાત NSUI નો વિરોધ છે કે ફી વધારો પાછો લેવામાં આવે. જો ફી વધારો જ્યાં સુધી પાછો લેવામાં નહીં આવે ત્યાં સુધી ગુજરાત NSUI આંદોલન ચાલુ રાખશે અને વીસીના ઘરનો ઘેરાવ પણ કરવાનો થાય તો ઘરનો ઘેરાવ કરશે.
આપણે સાથે NSUIના પ્રમુખ છે, એમના જોડે વાત કરું. નરેન્દ્રભાઈ, શું કહેશો તમે આજે અહીંયા ફીસ વધારાને લઈને માંગણી સાથે અહીંયા આવ્યો છો?
ખાસ કરીને આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારની પહેલેથી જે પ્રાઇવેટાઇઝેશન છે એની ઉપર ભાર દીધો છે, એટલે કે ગવર્મેન્ટ શિક્ષણ ખતમ કરવાનું કામ આ સરકાર કરી રહી છે. એનું એક જીવતું જાગતું ઉદાહરણ કે ગુજરાત યુનિવર્સિટી, કે જ્યાં છેવાડાના જે ગરીબ વિદ્યાર્થીઓ હતા કે જે નજીવી ફીમાં ગ્રેજ્યુએટ અથવા તો માસ્ટર કરવાનું સપનું જોતા હતા, એ સપનાને તોડવાનું કામ આ યુનિવર્સિટી કરી રહી છે. સેમેસ્ટર દીઠ પિસ્તાલીસો જે પીએચડીમાં ફી વધારો કર્યો છે અને જે બેચલરમાં બાવીસો બે હજાર જેટલો જે વધારો કર્યો છે, એટલે કે વર્ષમાં જોવા જાય ચારથી પાંચ હજારનો વધારો અને પીએચડીમાં સાતથી આઠ હજારનો જે વધારો કર્યો છે, આ વધારાને લઈ અને NSUI આક્રમક મૂડમાં છે. અમે એક પણ રૂપિયાનો વધારો એ આમાં સહમત નથી, કેમ કે અત્યારે કોઈ પાસે રોજગારી નથી, પૈસા નથી, ગરીબ મા તમે જોવો ને, સેમેસ્ટર દીઠ બીબીએ બીસીએ હોય તો બાવીસો રૂપિયા છે, પીએચડીમાં પિસ્તાલીસો સેમેસ્ટર વાઇઝ, એટલે વાર્ષિક ગણવા જાય તો બેચલરમાં ચારથી પાંચ હજારનો અને પીએચડીમાં ગણવા જાય તો આપણે આઠથી નવ હજારનો વધારો કરી અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓનું જે આ ગુજરાત યુનિવર્સિટીમાં ભણવાનું સપનું, તો તો જો વિદ્યાર્થી ફીસ ભરી શકે તો એ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં પણ જઈ શકે, તો તમારી ત્યાં શું કરવા આવવાના?
કેટલા ફીસમાં કેટલા વધારા કરવામાં આવ્યું છે?
તો આ માત્ર સરકારી ક્ષેત્રનું કામ એ હોય છે કે જે ગરીબ વિદ્યાર્થીઓ છે નજીવી ફીમાં ભણી શકે અને પોતે અભ્યાસ કરીને ક્યાંક સારી રીતે આગળ વધી શકે, પણ આ સરકારી ઈચ્છતી નથી, આ યુનિવર્સિટી ઈચ્છતી નથી, એનો અમને વિરોધ છે.
તો પછી આપણે વીસી જોડે વાત કરવાની અત્યારે કોઈ તમે કોઈ લેટર આપવાના છો? શું છે આગળ શું શું?
આની પહેલાં અમારું પ્રતિનિધિ મંડળ આવી અને લેટર પણ આપી ગયું હતું, રજૂઆત પણ કરી ગઈ છે, છતાં આ યુનિવર્સિટીનું પેટનું પાણી નથી હલતું, એટલે NSUI આંદોલનના મૂડમાં છે. આવનારા દિવસોમાં જો હજી નીરજા ગુપ્તા હોશમાં નહીં આવે તો એને દિવસોમાં આવનારા દિવસોમાં એના ઘરનો ઘેરાવ પણ NSUI કરશે. ચાલો આવી જાઓ બધા, આવી જાઓ.
તો જે આપણે સાથે હતા NSUIના પ્રમુખ નરેન્દ્રભાઈ, જે કહેતા હતા કે આજે વીસીના ક્યાંક ના ક્યાંક જે આ મનમાની થઈ રહી છે અને ફીસમાં વધારા થઈ રહી છે, એને લઈને એ લોકો અહીંયા ઘેરાવ કરી રહ્યા છે. અગર આ લોકો નહીં એમની માંગ કરશે તો એમનું ઘરનું ઘેરાવો કરવામાં આવશે. બીજા ખબર માટે બના રહો ઇન્ડિયા વોઇસ સાથે. હું છું રાહુલ પાંડે, અમદાવાદ.
દિવસથી ગુજરાત યુનિવર્સિટીમાં કુલપતિ દ્વારા અને મેનેજમેન્ટ દ્વારા તોતિંગ ફી વધારો કરી અને ક્યાંક વિદ્યાર્થીઓને લૂંટવાનું કારસ્તાનનો જે આ સરકારનો જે પેલો નીતિ છે એ નીતિ સામે આવી છે. દિવસે ને દિવસે ગુજરાતમાં શિક્ષણને પ્રાઇવેટીકરણ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. માત્ર ને માત્ર જે ગણી શકાય આંગળીના વેઢે એવી સરકારી યુનિવર્સિટીઓ છે કે જેમાં ગરીબ અને મધ્યમ વર્ગના મા બાપના વિદ્યાર્થીઓ નજીવી ફીમાં ગ્રેજ્યુએટ થઈ શકે, માસ્ટર થઈ શકે, એ પણ હવે આ સરકારને જોયું નથી જતું અને આ સરકાર અને સરકારની યુનિવર્સિટીઓ દ્વારા આ ફી વધારો કરી અને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ભણવાથી વંચિત રાખવાનું કામ કરી રહી છે. ગુજરાત યુનિવર્સિટીમાં તાજેતરમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે સેમ વાઇઝ કે પીએચડીમાં પિસ્તાલીસો જેટલો સેમ વાઇઝ વધારો કરવામાં આવ્યો છે, બીસીએમાં બાવીસો, બીબીએમાં બે હજાર, એટલે કે વાર્ષિક ફી વધારો જોવા જાય તો સાતથી આઠ હજાર અને પાંચ હજારનો બેચલરમાં ફી વધારો કરી અને ક્યાંક ને ક્યાંક ગુજરાત યુનિવર્સિટી ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને લૂંટવાનું કામ કરવા જઈ રહી છે.
આમાં NSUI નું સ્ટેન્ડ સ્પષ્ટપણે ક્લિયર છે કે વિદ્યાર્થીઓને જ્યાં અન્યાય થાય છે ત્યાં NSUI લડતું હોય છે. અને આ મુદ્દામાં પણ અમારા જે હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા આની પહેલાં પણ કુલપતિશ્રીને આવેદન આપવા આવ્યા હતા, પણ કુલપતિ પોતે હાજર નહોતા અને રજિસ્ટ્રારને સમય આપવામાં આવ્યો હતો, પણ એ સમય મર્યાદા પૂર્ણ થઈ છે ત્યારે આજે ગુજરાત NSUI કુલપતિનો ઘેરાવ કરવા જઈ રહ્યું છે. જ્યાં સુધી આ ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી ગુજરાત NSUI નું આંદોલન આ પ્રકારે ચાલુ રહેશે.